સાચું બોલો, તમારો છોકરો ઘરે ના હોય અને કીધા વગર ક્યાંક નીકળી ગયો હોય, તપાસ ક્યાં ક્યાં કરો? હે, દોસ્તારના ઘરે, ત્યાં નહીં મળ્યો. હવે ગ્રાઉન્ડમાં રમવા, હવે ત્યાંય નથી. હાલો આગળ રેવા જો ને હવે અપાશ્રમ. મેં ઠેકાણે આવો, મને કે મેં જ કીધું અપાશ્રમ આવો, એ કે અમને પૂરો વિશ્વાસ છે, બીજે ગમે ત્યાં જશે પણ અપારે તો નહીં જાય. આ બાપે એની ઘરવાળીને કીધું ઊભી રહી, વ્યાખ્યાનમાં ગયો તો એટલે ત્યાં જ મળી આવું. અને મહારાજ સાહેબ પાસે પહોંચી ગયા. મહારાજ, આપે વ્યાખ્યાન મૂક્યું પછી કોઈ છોકરો હતો? હતો તો ખરો, ક્યાં ગયો ખબર નથી. આટલા માણસે જોઈ લ્યો તમે, હોલની બાજુમાં જ રૂમો હતી અને આ બાપ એક એક રૂમ ચેક કરવા ગયો. છેલ્લી રૂમનો જેવો દરવાજો ખુલ્યો તો અંદર પોતાનો દીકરો, નીચે ચોલપટ્ટો, ઉપર કપડો, માથાના વાળ મુંડી નાખ્યા હતા, પોતાની જાતે રજોહરણ બનાવીને બેસી ગયો હતો. અરે બેટા, આ હું શું જોઈ રહ્યો છું? ઓલા આંખ ખોલી, ધર્મલાલ બાપાના તો બધા જ હાર્ટબીટ્સ ઉપર નીચે ડિસ્કો કરવા લાગ્યા. અરે અરે, તું આ શું બોલીશ? આપે કીધું તું ધ્યાનથી સાંભળશે. આજનું પ્રવચન ધ્યાનથી સાંભળ્યું, મને એમ લાગ્યું આ સંસારમાં રહેવા જેવું જ નથી. મેં મહારાજને કીધું તમે આપો. એમણે કીધું તારા પપ્પાની રજા લઈને આવો. તમે રજા આપો એમ નતા, જાતે લઈને બેસી ગયો છું. હવે 1000 નથી જોઈતા, હવે તમારી રજા જોઈએ છે, મારે આ માર્ગે જવું છે. બાપની આંખમાંથી ચોધાર આંસુ ચાલ્યા ગયા. સેના કહું, સેના, મેં જેને પાળી પોષીને મોટો કર્યો આજે મને મૂકીને જાય છે એના નહીં. આ એક વ્યાખ્યાન સાંભળીને બુઝી ગયો અને મેં આટલા વ્યાખ્યાન સાંભળ્યા છતાં એવો ને. સાચું બોલો, આવું સાંભળ્યા પછી કમલેશભાઈ હવે આમ છોકરાને મોકલવાની ઈચ્છા ન થાય ને? તમારા કરતા તમારા સંતાનના હૃદય હજી કૂણા હશે. ભલે એના હાથે કોઈક પાપ થતું હશે, પણ એ જ છોકરો જો આ માર્ગે વળી જાય તો પરિવર્તન પણ તમારામાં જે ન આવે એમનામાં આવશે. અને પરિવર્તન લાવવા માટે જ હું પ્રયત્ન કરું છું. મને આનંદ જે આવે છે ને, આ વચલી સભામાં જે બેઠા છે ને 15, 18, 20, 22, 25, 30, એ જોઈને આનંદ થાય છે. શું વાત છે, આ નવસારીના સંઘમાં આવા યુવાનો આવે પ્રવચનની અંદર, તો જે નથી આવતા એને મોકલો.
શા માટે નથી મોકલતા? એને કયો, બેટા, રવિવારે શિબિરમાં જેમ મજા આવે ને એમ રોજના પ્રવચનમાં મજા આવે. આવે છે કે નથી આવતી? મારા રોજના પ્રવચન રવિવાર જેવા જ છે. શું કામે નથી મોકલતા? આવો, લાવો, મોકલાવો. મારી વાત એ છે, જીનવાણીની આ તાકાત છે. એકવાર આ ધર્મ સમજાઈ જશે, એકવાર આ તત્વ જો સમજાઈ જશે ને, પછી આખો સંસાર તમને ફિક્કો લાગશે.